ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા પહેલા યોજાતી પવિત્ર સ્નાન યાત્રાને લઈને વડોદરાના ઇસ્કોન મંદિરમાં સ્નાન યાત્રામાં મેયર, વડોદરાના સાંસદ સહિત તમામ મહાનુભાવોના ઉપસ્થિતિમાં સ્નાન યાત્રા પરંપરાગત રીતે કરવામાં આવી હતી.
हरे कृष्णा। आज इस्कॉन मंदिर में रोटरी रोड भगवान जगन्नाथ, बलदेव, सुभद्रा देवी निज मंदिर से आकर के अपने बैठक स्थान पे विराजे हैं। उनको भोग की तैयारी हो रही है, भोग लग रहा है। श्रृंगार हुआ, श्रृंगार के बाद भोग लग रहा है। तत्पश्चात आरती होगी, आरती के बाद इनका महाअभिषेक होगा। आज के इस पावन पर्व पर ज्येष्ठ पूर्णिमा है और आज से पट बंद हो जाएंगे। पट साढ़े बीस सत्ताईस जून को खुलेंगे। आप सभी भाविक भक्तों से निवेदन है कि आप लोग अभी आ सकते तो आइए, दर्शन करिए और प्रसाद की व्यवस्था भी है। साढ़े बारह बजे तक ये आयोजन चलता रहेगा। आप सभी को बहुत बहुत धन्यवाद।
વડોદરા ઇસ્કોન દ્વારા આજે ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રાનો કાર્યક્રમ અહીંયા ઇસ્કોન મંદિર હરિનગર ખાતે રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં ભગવાન જગન્નાથજીની આ ચુમ્માલીસમી રથયાત્રા નીકળવા જઈ રહી છે. એ પહેલાંની આ સ્નાન વિધિ યાત્રા છે અને આજે તમે જોઈ શકો છો કે તમામ ભક્તો ભગવાન જગન્નાથજીની સ્નાન યાત્રામાં અહીંયા ઉપસ્થિત થયા છે. જગન્નાથજી, બલદેવ, સુભદ્રાને અત્યારે સ્નાન કરાવી અને પછી એમના નિજ મંદિરમાં લઈ જઈ અને કપાટ બંધ કરી દેવામાં આવશે અને પછી ભગવાન પંદર દિવસ પછી વડોદરા શહેરના નગરજનોને દર્શન આપવા માટે રથયાત્રા રૂપે નીકળશે અને આપણે સૌ એમાં જોડાઈશું.